અમરેલીના બગસરા શહેરમાં રમજાન ઈદની કરવામાં આવી ભવ્ય ઉજવણી. બગસરા શહેરમાં ઈદગાહ અને મસ્જિદોમાં નમાઝ બાદ મુસ્લિમ ભાઈઓ એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. રમઝાન માસ 30 દિવસમાં કઠિન રોઝા પછી મુસ્લિમ બંધુઓમાં છવાયો ખુશીનો માહોલ. બગસરા શહેરમાં ઈદના તહેવારની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અહેવાલ કિરીટ જીવાણી.
આજે માહે રમઝાન મુબારકના 30 રોજા પૂર્ણ કર્યા બાદ આજે બગસરા મદ્રસાએ આયશામાં અમે બધા ઈદની નમાઝ કરવા માટે ભેગા થયેલા છીએ અને ઈદની નમાઝ અદા કર્યા બાદ અલ્લાહ તાલા પાસે દુઆ કરેલી છે કે અલ્લાહ તાલા દરેક રોજદારોને એનો બદલો આપે અને આ નેક મહિનાની અંદર જે કોઈ પણ ભાઈઓએ જે કાંઈ પણ પોતાની રીતે ખિદમત કરી છે, અલ્લાહ તાલા એની ખિદમતને કબૂલ કરે અને આ ઉપરાંત આપણા દેશની અંદર આવી જ રીતે ભાઈચારો બનેલો રહે તેવી અલ્લાહ પાસે દુઆ કરેલી છે. સલામ.